નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. હમણાં લગ્નગાળો અને અન્ય દોડાદોડીના કારણે આપણે પાંચેક દિવસ મળી શક્યા નહોતા, પરંતુ આ પાંચ દિવસો દરમિયાન ગુજરાતની અંદર દારૂબંધી ખોખલી છે એ વિષય અને ડ્રગ્સનું વેચાણ અને વપરાશ વધી રહ્યો છે તે બાબત ખૂબ જ ચર્ચામાં રહી છે. કોઈ પણ સભ્ય સમાજ, કોઈ પણ શિક્ષિત સમાજ માટે આ બાબત છે એ ચોક્કસપણે કલંકરૂપ લેખાવી જોઈએ. જિગ્નેશ મેવાણીએ જ્યારે આ પ્રશ્ન ઊભો કર્યો ત્યારે તેમનો પ્રશ્ન ખૂબ જ સાચો છે, તથ્યપૂર્ણ છે, પરંતુ તેમનું ભાષાનું ઔચિત્ય છે એ અત્યંત નિમ્ન કક્ષાનું હતું. તેમણે ભાષાનું સ્તર જાળવું ન હતું, તું તારીની ભાષા વાપરી હતી. હર્ષ સંઘવી છે એ નાયબ મુખ્યમંત્રી છે અને ગૃહમંત્રી છે, એ પદની ગરિમા જાળવીને પણ તું તારીની ભાષા ચોક્કસપણે નહીં વાપરવી જોઈએ. અને એ જ બાબત છે એ ગોપાલ ઇટાલિયાને પણ લાગુ પડે છે. એમણે હર્ષ સંઘવી જે વાત કરે છે એમાં જે સુરતી બોલીનો ટોન આવે છે એ ટોનની એમણે મજાક ઉડાવી હતી. કોઈ પણ બોલી છે એ બોલીને આપણે માન આપવું જોઈએ, એની મજાક નહીં ઉડાવવી જોઈએ. દરેક બાર ગવે બોલી બદલાય, એટલે બોલીની જે પદ્ધતિ છે એ ગુજરાતની અંદર દરેક પ્રાંતની અંદર, દરેક જિલ્લાની અંદર અલગ અલગ થઈ જતી હોય છે. હવે આપણે વાત કરીએ કે આ ભાઈ જે પ્રશ્ન છે સાચો છે, પછી એને તમે આ રીતે ભાષાનું સ્તર નીચે લઈ જઈ અને એ પ્રશ્નને નીચે ના લાવી દેવો જોઈએ. એન્ડ ઓન the contrary, જ્યારે તમારે પ્રશ્નનું જે પોત છે એ એટલું મજબૂત હોય ત્યારે તમારે એને ઉચ્ચ કક્ષાની ભાષામાં, ઊંચા સ્તરેની ભાષામાં એને રજૂ કરો તો એ લોકોને વધુ સ્પર્શી શકે. હવે આપણે વાત કરીએ કે દારૂબંધીની, દારૂબંધી છે એ સો ટકા ખોખલી છે, પોલી છે, દંભી છે. અને જો એ મજબૂત હોત તો પછી મહારાષ્ટ્ર અને રાજસ્થાનની સરહદેથી પ્રવેશે છે કઈ રીતે? ઉડીને તો દારૂ આવતો નથી ગુજરાતની અંદર, એ સરહદથી પ્રવેશે છે અને એની ચોક્કસ પ્રકારની વિતરણ વ્યવસ્થા છે. અને આ ઓપન સિક્રેટ છે, આ હપ્તાખોરીનું સિક્રેટ છે, તમામ લોકો જાણે છે. હવે અત્યારે ગુજરાતની અંદર સાથે સાથે બે પ્રકારની રેલીઓ ચાલી રહી છે. કોંગ્રેસની એક રેલી છે જે પ્રજાના પ્રશ્નોને લઈને જન આક્રોશ રેલી છે, એની સામે ભારતીય જનતા પાર્ટીની સરદાર વલ્લભભાઈ પટેલના જે જન્મદિવસથી શરૂ થઈ છે એ યુનિટી યાત્રા છે. સરદાર એકસો પચાસ યુનિટી યાત્રા, આ બંને યાત્રાઓ એ જ એ જ એને સમાંતર બીજી બે રેલીઓ ચાલી રહી છે. એક રેલી એવી છે કે જે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં નીકળે છે અને બીજી રેલી એ છે કે જે પોલીસના સમર્થનમાં નીકળે છે. પોલીસના પટ્ટા ઉતરાઈ લેવાની બાબત જે વાત થઈ એ ખોટી છે એવો મત ધરાવતા લોકોની રેલી છે. એટલે સામસામે રેલીઓની મોસમ પણ જામવા માંડી છે. લાગે છે ચૂંટણી નજીક છે. હવે આપણે વાત કરીએ પ્રશ્નના થોડા ઊંડાણમાં જઈને, તો એ વાત સાચી છે કે ગુજરાતમાં ઠેર ઠેર ડ્રગ્સનો વપરાશ વધી રહ્યો છે, એનું વેચાણ વધી રહ્યું છે, એનું મેન્યુફેક્ચરિંગ વધી રહ્યું છે. તમે એમડી ડ્રગ્સની કેટલી ફેક્ટરીઓ ગુજરાતની અંદર છેલ્લા ત્રણ વર્ષમાં પકડાઈ એ તમે જુઓ. અંકલેશ્વર છે, વડોદરા છે, ભરૂચ છે, વલસાડ છે, આ વિસ્તારની અંદર ફાર્માસ્યુટિકલ કંપનીના ઓઠા હેઠળ એ એમડી Drugs બનાવે છે અને બહાર મોકલે છે. એક જીઆઈડીસીની અંદર એવી પણ ફેક્ટરી પકડાઈ હતી જે ઓર્ડર પ્રમાણે માલ બનાવી આપતી હતી અને કલકત્તાની અંદર જ્યારે એમડી Drugs પકડાયો ત્યારે એનું પગેરું એની ફેક્ટરી સુધી પહોંચ્યું હતું. હવે એમડી Drugs છે એ કેમિકલ્સમાંથી બને છે અને ખૂબ જ નશાકારક છે. એવી જ રીતે આયુર્વેદના ઓઠા હેઠળ સિરપના નામે કેફી પીણું બને છે અને વેચાય છે અને પાનના ગલ્લે વેચાય છે. આ તો એ બહુ મોટી વાત છે કે ભાઈ પાનના ગલ્લે વેચાય છે, સામાન્ય માણસને ખબર છે, પોલીસને ખબર નથી કે આ પીણાની અંદર તમે જુઓ કે નડિયાદની અંદર એ પીણાને પીવાથી કોઈનું મૃત્યુ પણ થયું હતું. એટલે આ બધી ચર્ચાતી બાબતો છે, એના ઉપર કોઈ ધ્યાન આપતું નથી, એ બહુ જ મોટી વાત છે. હવે અમે જ્યારે ટીવીની અંદર વારંવાર ડિબેટ કરતા હતા ત્યારે અમે એક શબ્દ વાપરતા હતા કે ઉડતા પંજાબની જેમ ગુજરાત પણ ઉડતું ગુજરાત ના બની જાય, કારણ કે ડ્રગ્સનું જે પ્રમાણ છે એ વધી રહ્યું છે અને એ ચિંતાજનક હદે વધી રહ્યું છે. એટલે ઉડતા ગુજરાતની ચર્ચાની અંદર એક નિવૃત્ત આઈપીએસ આવ્યા હતા, એમણે કહ્યું કે જે Drugs પકડાય છે, મોટા પ્રમાણમાં પકડાય છે, ખૂબ જ આવકાર્ય છે. આપણા જે કોઈ તંત્રો એને પકડે છે એને ચોક્કસપણે આપણે સલામ કરીએ, એ જે પોલીસ ખાતાના હોય કે બીજા કોઈ પણ તંત્રો હોય, પરંતુ એનાથી દસ ગણું Drugs છટકી જાય છે એવો એમનો આક્ષેપ હતો. અને એ જે આક્ષેપ છે એમાં ઘણું બધું તથ્ય છુપાયેલું છે. અત્યારે હર્ષભાઈ સંઘવી જે આપણા ગૃહમંત્રી શ્રી છે, એમનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં એક હજાર ચારસો ને ઓગણસાઠ કરોડનું Drugs પકડાયું છે અને ત્રણસો ને સત્તાણું જે Drugs માફિયાઓ છે એ જેલના સરિયા પાછળ છે. હવે જે ડ્રગ્સની આપણે વાત કરીએ તો જે સુશિક્ષિત સમાજ છે એના માટે ચોક્કસપણે આ બાબત કલંકિત છે અને વિરોધ પક્ષ મોડો મોડો પણ જાગ્યો છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ આ મુદ્દો ઉઠાવ્યો છે, એમાં એ એની જાગૃતિ બતાવે છે અને સામે રાજ્ય સરકાર જે પકડવાની કામગીરી કરી રહી છે એ પણ ખૂબ જ સારી છે, સરાહનીય છે. પરંતુ ચિંતાજનક વિષય એ છે કે ગુજરાત એ સરહદનું રાજ્ય છે અને પાકિસ્તાન અને અફઘાનિસ્તાન છે એ દરિયા કિનારેથી ડ્રગ્સની બીજા રાજ્યોમાં અને બીજા દેશોમાં જે હેરાફેરી થાય છે એનું મહત્ત્વનું કેન્દ્ર એ ગુજરાતને બનાવી રહ્યું છે. આ બાબત ખૂબ જ ચિંતાજનક છે. કોઈએ પણ આમાંથી હપ્તા કે પૈસા કમાવાની નીતિ નહીં રાખવી જોઈએ. એને પકડી, એને જબ્બે કરી, એને નસ્ત નાબૂદ કરવાની એક મક્કમતા દાખવી જોઈએ. એમડી ડ્રગ્સની એક ફેક્ટરી પકડાય તો પછી તમારો કાયદો એટલો આક્રમક કેમ નથી કે બીજા કોઈ વ્યક્તિને ઊંઘમાં વિચાર ના આવવો જોઈએ કે હું એમડી ડ્રગ્સની ફેક્ટરી કરું? એક તમારો માફિયો પકડાય, ડ્રગ્સ માફિયો, તો બીજા ડ્રગ્સ માફિયાઓ ઊભા કઈ રીતે થાય છે? કેમ કે એ લોકોમાં ડર નથી. એ લોકોમાં ડરનું વાતાવરણ પેદા કરવું પડશે, નહીં તો આ જે દારૂ અને Drugs એ બંનેમાં એક જાગૃતિ આવતી જાય છે. બહુ સારી વસ્તુ છે. આ વિષય ચર્ચાયો એ પણ બહુ સારી વસ્તુ છે કે ચલો લોકો આના પર જાગૃત થયા અને આ પર રેલીઓ નીકળતી થઈ એ પણ સારી વાત છે. મોંઘવારીના બેરોજગારી ઉપર તો રેલીઓ નીકળે, પેપર ફૂટી જાય એના પર રેલીઓ નીકળે, પણ Drugs અને દારૂ ઉપર રેલીઓ નીકળતી થઈ એ પણ એક સારું ચિહ્ન છે. આજે જિગ્નેશ મેવાણીએ આ અંગે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આવો આપણે એમને સાંભળીએ કે એમણે પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું.
માંથી જે મંત્રી કમાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય. આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે. થરાદના મારા હલ્લાબોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો, તમામ ગુજરાતી ભાઈ બહેનોનો, તમામ જ્ઞાતિ, ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ, જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખુલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ્ત લખી રહ્યા છે. એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે, આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે. સાથીઓ, બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજિયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા, કૂટણખાના, દારૂના અડ્ડા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે. મને બરાબર યાદ છે કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો, ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના, એટલો ડ્રગ્સનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો. ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી, પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે, જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર શરૂ થયો છે, જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી, ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાઈ છે, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સનો કારોબાર શક્ય નથી. મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું. હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે. હું માગણી કરું છું, આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે. મારી શુદ્ધ જાણકારી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે હું માફી માંગીશ, પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઇન દરિયાકાંઠા પરથી અંદાજિત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે.
હવે આપણે સાંભળીએ કે રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ મુદ્દે શું કહી રહ્યા છે.
આજે મારે કોંગ્રેસના સભ્યોને અમુક સવાલો પૂછવા છે અને ગુજરાતના સૌ નાગરિકોને બી વિનંતી છે કે અગર કોઈ કોંગ્રેસના ધારાસભ્યો આપને મળે તો આપ જરૂરથી આ પ્રશ્ન એમને બી પૂછજો. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે દિવસથી ચાર્જ લીધો એ દિવસથી સરકારે એક મક્કમતાથી નિર્ધાર કર્યો અને નિર્ણય લેવામાં આવ્યો કે ડ્રગ્સને રોકવા માટે જે કોઈ કામગીરી કરવી હોય તે તમામ કામગીરીમાં ગુજરાત પોલીસને સરકારનો તમામ સહયોગ મળશે. સૌથી પહેલા ગૃહમંત્રી તરીકે ચાર્જ લઈને Drugs માટે રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી અને રિવોર્ડ પોલિસીના માધ્યમથી છેલ્લા અમુક મહિનાઓમાં ચૌદસો ઓગણસાઠ કરોડ રૂપિયાનો Drugs ઝડપી લીધો છે. ત્રણસો સત્તાણું Drugs માફિયાઓને જેલ હવાલે કર્યા છે. ત્રણસો સત્તાણું Drugs માફિયાઓને જેલ હવાલે કરવું તે સફળતા છે કે નિષ્ફળતા? ડ્રગ્સના દૂષણને નાથવા માટે ગુજરાત પોલીસ રાત દિવસ મહેનત કરી રહી છે, સતત સફળતા મળી રહી છે. આવા ગુજરાતના જાંબાજ પોલીસ જવાનોનું Drugs બાબતે મનોબલ તોડવું એ આપણી સામાજિક જવાબદારી નિભાવવી જોઈએ કે તેઓને હતાશ કરવા જોઈએ? Drugs સામેની આ લડાઈ જોરશોરથી ચાલી રહી છે.
જિગ્નેશ મેવાણીએ શું કહ્યું અને હર્ષભાઈ સંઘવીએ શું કહ્યું એ આપણે સાંભળ્યું. આપણે બંનેની વાતો છે આપણી રીતે પોતાની રીતે મૂલવીએ, પરંતુ એ બાબત ચોક્કસ આપણે આવકારીએ કે આપણું રાજ્ય છે એ એક સમૃદ્ધ રાજ્ય છે, શાંતિપ્રિય રાજ્ય છે, સુશિક્ષિત રાજ્યમાં એની ગણના થાય છે અને આપણે ત્યાં આજે વ્યસનો ઘૂસી રહ્યા છે, દારૂ અને Drugs. દારૂ બંધી છે એ ખોખલી છે, એ સૌએ સ્વીકારવું પડે એવી એક બાબત છે. અને આમાં જે કોઈ તંત્રો હપ્તા ખાય છે એ એક ઉઘાડું સત્ય છે, એ બાંધ્યા ભાર્યાનું સત્ય નથી, એ છૂપું સત્ય નથી, એ ખુલ્લું સત્ય છે, બધા જ જાણે છે. પરંતુ જે ડ્રગ્સનું છેલ્લા વર્ષો દરમિયાન જે ચલણ વધી રહ્યું છે એ આપણી યુવા પેઢીને માટે ખૂબ જ ચિંતાજનક બાબત છે. એક બાબતને હું ફરી દોહરાવું છું, આ ચિંતાજનક બાબત એટલા માટે છે કે ગુજરાત એ સરહદનું રાજ્ય છે અને બહુ જ મોટો સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે અને અફઘાનિસ્તાન ને પાકિસ્તાન ને બધા જ જે દેશો છે એ ગુજરાતને ડ્રગ્સની હેરાફેરીનું મહત્ત્વનું કેન્દ્ર બનાવી રહ્યા છે. આ બાબતે સૌ કોઈએ જાગૃતિ કેળવવી પડશે, લોકોએ પણ, સરકારે પણ અને વિરોધ પક્ષે પણ. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.